નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે પરીક્ષા છે તેના વિશેની. તો દર્શક મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છે તે મિત્રો આ ફોર્મ ભરીને પરીક્ષા આપી શકશે. જે પણ વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષાની અંદર પાસ થશે તેમને 94,000 રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે, જેથી કરીને હવે પછી ધોરણ 9થી 12નો જે પણ તેમનો ખર્ચ છે તેમાં તેમને સહાયતા મળી રહેશે. તો દર્શક મિત્રો, આ જે પ્રધાનમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા છે તેના ફોર્મ ભરવાની તારીખ છે તારીખ 25/2/2025થી તારીખ 6/3/2025. અને દર્શક મિત્રો, આ જે પરીક્ષા યોજાવાની છે તે પરીક્ષાની તારીખ છે 29/3/2025, એટલે કે આ માર્ચ મહિનાની 29 તારીખે આ પરીક્ષા યોજવામાં આવશે. અને દર્શક મિત્રો, આ જે પરીક્ષાનું ફોર્મ ભરવાનું હોય તે દરેક મિત્રો ભરી શકશે, કારણ કે તેની અંદર કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નિઃશુલ્કપણે આ પરીક્ષાના ફોર્મ એ ભરી શકો છો. તો દર્શક મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી આ ફોર્મ ભરવાના બાકી હોય તો હજી આવતીકાલનો સમય છે, તો તમે ભરી શકો છો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.